Vadodara શહેરના નાગરવાડા વિસ્તારમાં આવેલ પટેલ ફળિયા ખાતે કાશીવિશ્વનાથમહાદેવમંદિરનોત્રિદિવસીયજીર્ણોધાર પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. વડોદરા શહેર નાગરવાડા વિસ્તારમાં આવેલ પટેલ ફળિયા ખાતે આશરે 250 વર્ષથી વધુ જૂનું મંદિર આજે ત્રિદિવસીય જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો. નાગરવાડા પટેલ ફળિયામાં આવેલ કાશીવિશ્વનાથમહાદેવમંદિરનોત્રિદિવસીયજીર્ણોદ્ધાર કરવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ મંદિરના જીર્ણોદ્ધારમાં સમસ્ત ગામના લોકો અને પટેલ ફળિયાના સમસ્ત લોકોના સાથ સહકારથી આ કાશીવિશ્વનાથમહાદેવમંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં 8 જોડાએ હવન આહુતિ આપવામાં આવી હતી અને આવતીકાલે મંદિરમાં ભગવાન શિવજીની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. આ કાર્યક્રમ અંગે મંદિરના સેવકે જણાવ્યું કે
આ કાશીવિશ્વનાથ મહાદેવનું મંદિર છે. આ મંદિર પુરાણું પહેલાં હતું, અત્યારે જીર્ણોદ્ધાર કરીને દરેક મૂર્તિ નવી બિરાજમાન કરી છે. મહાદેવજી તો વર્ષોથી જે છે એ જ છે, મહાદેવજી બદલ્યા નથી અમે, પણ એ મૂર્તિઓ અત્યારે નવી મૂર્તિઓ કરવામાં આવી, બધી મૂર્તિ બિરાજમાન કરવામાં આવી છે. અને આજે એમની પ્રાણ પ્રતિષ્ઠાનો બીજો દિવસ છે. હજુ કાલે ત્રીજા દિવસની પણ પૂજા ચાલશે. અને એમાં અમારી જોડે સહકાર આપનાર બધા અમારા બ્રાહ્મણ મિત્રો બધા જોડે આવેલા છે અને બહુ ઉત્સાહથી કાર્ય કરી રહ્યા છે. એમાં રાહુલભાઈ કરીને છે અને આપણા ભાઈનું નામ શું, ભાઈ રાહુલભાઈ, રિંકિનભાઈ, વિમલભાઈ, આ બધાના સહકારથી મંત્રોચ્ચાર વેદોના શાસ્ત્રના રીતે ધાર્મિક રીતે આ કર્મ થઈ રહ્યું છે. સાથે સાથે આ મંદિરની અંદર બાજુમાં અંબાજીનું મંદિર, હરસિદ્ધિનું મંદિર છે, જે હરસિદ્ધિને હરતાલિકા માતા પણ કહેવામાં આવે છે. અહીંયા કોઈ આવે છે, જે કોઈ ભાવથી શ્રદ્ધાથી પ્રાર્થના કરે છે તો એની પણ મનોકામના પૂર્ણ થાય છે. એવી સિદ્ધિવાળી આ જગ્યા છે. અમારા નાગરવાડામાં વર્ષો વર્ષથી આવા સત્કર્મો થતા રહ્યા છે. આજે આખા નાગરવાડા યુવક મંડળ દ્વારા, ગામજનો દ્વારા, પરિવાર સાથે હરીમરીને આ કાશીવિશ્વનાથ પ્રાણ પ્રતિષ્ઠાનું કર્મ ચાલી રહ્યું છે.
આજે કેટલા જોડા બેસવામાં?
આજે 7 જોડા છે, કાલે 9થી 11 જોડા થશે. પહેલે દિવસે 5 જોડા હતા, કાલે 7 જોડા હતા, આજે 9 જોડા, કાલે 11 જોડા થશે.
શું નામ? શું પરિચય આપણો પરિચય?
હે, મારું નામ બાલુ મહારાજ, અહીં નાગરવાડાના ગોર મહારાજ છું.
હા, અમારું 250-300 વર્ષ જૂનું નંદકેશ્વર મહાદેવ છે આ. અને આજે ગામ લોકોના સહકારથી અમારી આ પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ છે અને ભગવાન એમને સંપૂર્ણ શાંતિ અને સુખ શાંતિ આપે એવી અમારી ભાવના છે. આજે અમે વર્ષોથી એમની પૂજા અર્ચના કરીએ છીએ. મારા સસરા ઓફ થઈ ગયા, આજે 30 વર્ષ થયા છે, ત્યાર પછી અમે પૂજા કરીએ છીએ એમની. મારું નામ પ્રતીક્ષા ઉપાધ્યાય.